અત્યાર સુધી આપણે અડધી રાત્રે રૂપિયાની જરૂરિયાત ઊભી થાય તો એટીએમનો ઉપયોગ કરતા, પરંતુ હવે ATM થકી 24 કલાકમાં ગમે ત્યારે સોનું ચાંદી ખરીદી શકાશે એવું ઇનોવેશન સુરતના પ્રખ્યાત ડી ખુશાલભાઈ જ્વેલર્સ, વેસુ વીઆઈપી રોડ દ્વારા શોરૂમ દ્વારા ઊભી કરાઈ છે. ડી ખુશાલભાઈ જ્વેલર્સ દ્વારા ગોલ્ડ સિક્કા કંપની સાથે મળીને ગોલ્ડ ATM લોન્ચ કરાયું છે, જેના થકી કોઈપણ વ્યક્તિ ડિજિટલ ટ્રાન્ઝેક્શનથી સોના અને ચાંદીના સિક્કા જરૂરિયાત મુજબ ખરીદી શકશે. વેસુ વીઆઈપી રોડ સુરતના સંચાલક દીપકભાઈ ચોકસી અને દીપ ચોકસી જણાવે છે, ઘણા લોકો વિવિધ પ્રસંગોમાં સોના કે ચાંદીના સિક્કા ભેટ આપતા હોય. અત્યાર સુધી મર્યાદા હતી કે રાત્રિના સમયે કોઈપણ ગિફ્ટ માટે સોનું કે ચાંદી ખરીદવું હોય તો જ્વેલર્સ દુકાન ખુલવા માટે વિનંતી કરાતી હતી. આ ગ્રાહકોને હવે મર્યાદા નહીં નડે એ માટે 24 કલાક સોનું અને ચાંદી ખરીદી શકે એ માટે જ્વેલરી ઇન્ડસ્ટ્રીઝ ઇનોવેશન માટે પ્રખ્યાત અને જૂની જાણીતી બ્રાન્ડ એટલે D Khushalbhai jewellers, Vesu VIP road કંઈક નવું વિચાર્યું અને આજે ગોલ્ડ ATM મશીન તરીકે મૂર્તિમંત થયો. હૈદરાબાદની એક કંપનીના સહયોગથી ગોલ્ડ ATM મશીન તૈયાર કરાયું છે. જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીના હસ્તકે D Khushalbhai jewellers, Vesu VIP road showroom ખાતે લોન્ચ કરાયું હતું. Bureau report,
gold ATM machine અને સિલ્વર ATM મશીન, આ બંને પ્રોડક્ટ આમાંથી નીકળતી હોય છે. ગોલ્ડ ATM મશીનનો મેઇન ઉદ્દેશ એવો છે કે એને ગમે ત્યારે પણ, ગમે ટાઈમે આપણે જ્યારે ગોલ્ડ બાય કરવા ઈચ્છીએ ત્યારે આપણને ગોલ્ડ મળી રહેતું હોય છે. ક્યારેક ગોલ્ડના રેટમાં ફ્લક્ચ્યુએશન આવતું હોય છે, કસ્ટમરને ગોલ્ડ બાય કરવું હોય છે ત્યારે એમ કહેતા હોય છે કે અત્યારે ગઈકાલે ભાવ ઓછો હતો, રાત્રે ભાવ ઓછો હતો, સવારે ભાવ વધી ગયો. તો કસ્ટમર જ્યારે ચાહશે ત્યારે એ ભાવમાં એમને ગોલ્ડ બાય કરી શકશે. મારું જે ATM મશીન છે એમાં ઇન્ટરનેશનલી રેટનું ડિસ્પ્લે થતું હોય છે. એનું કન્વર્ઝન કરીને હર એક મિનિટનો જે ડિફરન્સ છે એ ડિફરન્સમાં ગોલ્ડનું મશીન અહીંયા મૂકેલું છે.
કઈ રીતનો સાર સંભાળ રાખવામાં આવશે અને કઈ કઈ જગ્યા પર એને?
અત્યારે તો અમે લોકોએ મંદિરોમાં, એરપોર્ટ ઉપર, રેલવે સ્ટેશન ઉપર અને જ્યાં ભીડભાડવાળી જગ્યાઓ છે કે જ્યાંથી લોકોને બાય કરવા માટે સુધી અહીં સુધી પહોંચવામાં પ્રોબ્લેમ થતો હોય છે, તો એને પોતાની જગ્યા ઉપર જ આ વસ્તુ મળી રહે, તો આ બધી જગ્યા ઉપર અમે બાય કરવા મશીન મૂકવા માટેનું વિચારી રહેલા છે. અને સાથે સાથે સિક્યુરિટી માટે એના જે જે કાંઈ જરૂરી પ્રિકોશનો છે એ લઈને, આ પોતે મશીન જ એટલું હેવી છે કે એને ક્રેન સિવાય ઉચકી શકાય એમ નથી અને એક તિજોરીની જેમ આખે આખું વર્ક કરે છે, એટલે એ 100% સેફ છે.
Channel Eye Witness, Surat.